ચૈતરભાઈના માણસો છે, એણે ખરાબ શબ્દો વાપરીને ચંપાબેનને ઉલ્લેખીને આ ખરાબ શબ્દો બોલ્યા છે ફિલિંગ વાળું. એ ભાઈને અમે કહેવા માંગીએ છીએ, તે હાની ફિલિંગ જગાડવા માંગે છે, અત્યારે એને હાજર
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 5 જુલાઈના ડેડિયાપાડાના બહુચર્ચિત બબાલના પડઘા હજી સમ્યા નથી ત્યાં બીજા બે વિવાદ સામે આવ્યા છે, જેમાં MS શેઠ નામે અને અન્ય એક સોશિયલ મીડિયા યુઝર્સ દ્વારા સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ તેમજ જશોદાબેન નામની એક અન્ય મહિલા સામે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા બંને સોશિયલ મીડિયા યુઝર સામે ફરિયાદી મહિલા સહિત અન્ય મહિલા અગ્રણીઓ દ્વારા 11 જુલાઈના સાગબારા પોલીસને અરજી આપી આ કામના બંને આરોપીઓ સામે ગુનો નોંધવા માંગણી કરવામાં આવી હતી. ત્યારે આખરે સાગબારા પોલીસે ગઈકાલે એટલે કે 12 જુલાઈએ બંને આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે. ફરિયાદમાં ઉલ્લેખ મુજબ બંને ફરિયાદી મહિલાઓ સામાજિક આગેવાન છે અને ગત 5 જુલાઈના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ વચ્ચે જે મારામારી થઈ હતી, જેમાં એક ફરિયાદીમાં ફરિયાદી ચંપાબેન દ્વારા તેમની સાથે થયેલા ગેરવર્તનના વિરોધમાં 9 જુલાઈના ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી અને ડેડિયાપાડા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને ફરિયાદમાં ઉલ્લેખ કરાયેલા બંને આરોપી સોશિયલ મીડિયા યુઝર્સ દ્વારા આ ફરિયાદી મહિલાઓ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈને આ બંને મહિલાઓ દ્વારા સાગબારા પોલીસ મથકે બંને આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. આમ કોઈપણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ગાળાગાળી કરતા કે અભદ્ર ટિપ્પણી કરતા લોકો માટે આ એક ચેતવણીરૂપ કિસ્સો છે. ત્યારે ફરિયાદી મહિલાઓ દ્વારા આ મામલે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે.
જે દિવસે મહિલા રેલી ડેડિયાપાડા ખાતે મહિલા રેલી નીકળી હતી, તે દિવસે મહિલાઓને એવી રીતે ખોટી રીતે ચિતરવામાં આવ્યા છે કે મહિલાઓ રેલીમાં જોડાયા છે તો સાડી પહેરીને કેમ આવ્યા, કપડા વગર કેમ નહીં આવ્યા, એવી રીતે કોઈ પપ્પુ વસાવા કરીને છે અને આ MS Vasava કરી કોઈ MS શેઠ કરીને છે, એના વિરુદ્ધમાં અમે ફરિયાદ આપી દીધી છે. એને સખતમાં સખત સજા અમે કરાવીશું. એના મા બાપને પણ અમારે છે ને એને બોલાવવાનું છે, એને પૂછવાનું છે કે આ આવા તમારા બાળકો એવા છે, એવા છોકરાઓ પેદા કર્યા છે તમે કે જે કોઈ મહિલાઓની કદર બી નહીં કરતા. આવા અભદ્ર ટિપ્પણી કરવા વાળાને સખતમાં સખત સજા અમે કરાવીશું. અમે બધી મહિલાઓ ભેગા થઈને અહીં પોલીસ સ્ટેશન આવ્યા છે અને એ લોકોના વિરુદ્ધમાં અમે ફરિયાદ નોંધાવી છે.
આજે અમે અહીં પોલીસ સ્ટેશને આવ્યા છે. ચંપાબેન વિશે આ ચૈતરભાઈના માણસો છે, એણે ખરાબ શબ્દો વાપરીને ચંપાબેનને ઉલ્લેખીને આ ખરાબ શબ્દો બોલ્યા છે ફિલિંગ વાળું. એ ભાઈને અમે કહેવા માંગીએ છીએ, તે હાની ફિલિંગ જગાડવા માંગે છે, અત્યારે એને હાજર કરો, એના માટે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે. અને જે MS શેઠ છે ને, એમને કહેવા માંગીએ છીએ કે જાહેરમાં આવીને બહેનો સામે માફી માગે અને અમે બહેનો બધા ભેગા મળીને એમને સજા કરવાના છે. અને બીજું કે જે રેલી કાઢી હતી એમાં પ્રકાશ વસાવા કરીને કોઈ છે, વસાવા કરીને, એમણે બહેનો વિશે એટલું ખરાબ શબ્દોમાં ટિપ્પણી કરી છે તે આપણને કહેવા બી શરમ આવે છે. એવા ભાઈઓને કહે કે એક આદિવાસી બહેનો વિશે તમે આવું બોલો છો, તમારા આદિવાસી આમ બહેનો કે તમારી માતા નહીં, તે તમારી બહેનોને ને તમારી માતાઓને નગ્ન કરીને ફરવો ને, એ કહેતા એમને શરમ નહીં આવતી.
આમ ડેડિયાપાડાના ધારાસભ્ય અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે મારામારીના વિવાદિત પ્રકરણમાં હવે નવા નવા વિવાદ ઉમેરાઈ રહ્યા છે. આ તમામ વિવાદો પાછળ આમ આદમી પાર્ટી અને ભાજપ દ્વારા આવનાર તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં પોતાના તરફી વાતાવરણ ઊભું કરવા માટેના પ્રયાસો હોવાનું જાણકારો કહી રહ્યા છે. વધુ અપડેટ અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.